પોરબંદરના પક્ષી અભયારણ્યની નિર્જીવ દિવાલ ઉપર મનપાના તંત્ર દ્વારા વન્ય સૃષ્ટિ અને પક્ષીઓના અવનવા ચિત્રો વન વિભાગના દિશા નિર્દેશ પ્રમાણે દોરવામાં આવી રહ્યા છે, જેનાથી પથ્થરની નિર્જીવ દિવાલ ઉપર પક્ષીઓનો કલબલાટ જીવંત થયો છે. પોરબંદર શહેર મધ્યે આવેલા પક્ષી અભયારણ્ય એક પ્રખ્યાત પર્યટન સ્થળ છે. આ અભયારણ્ય 9.33 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે અને 150થી વધુ પ્રજાતિઓના પક્ષીઓનું ઘર છે. તે યાયાવર પક્ષીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. અહીં દરરોજ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ ફરવા માટે આવે છે. તેથી મહાનગરપાલિકા દ્વારા અવનવા ચિત્રો વન વિભાગના માર્ગદર્શન નીચે દોરવામાં આવી રહ્યા છે. પોરબંદરને પક્ષીનગર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે શિયાળાના 4 મહિનામાં લાખોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ અહીં આવે છે. આ દિવાલ પર પર્યાવરણ જાગૃતિને લગતા ચિત્રો દોરવામાં આવ્યા છે, જે લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનું મહત્વનું માધ્યમ બની શકે છે. આવા ચિત્રો દ્વારા વૃક્ષારોપણ, પ્રદૂષણ નિવારણ અને પર્યાવરણ સંરક્ષણ જેવા વિષયો પર લોકોનું ધ્યાન દોરવામાં આવ્યું છે. પક્ષીઓના ચિત્રોએ આકર્ષણ જમાવ્યું છે, જે લોકોને પ્રકૃતિ અને પક્ષીઓ પ્રત્યે આકર્ષિત કરે છે. આવા ચિત્રોમાં પક્ષીઓ તેમજ સિંહ સહિતના પ્રાણીઓની સુંદરતા અને વિવિધતા દર્શાવવામાં આવે છે, જે લોકોને તેમના પ્રત્યે સહાનુભૂતિ અને સ્નેહ વધારે છે. આવા ચિત્રો કલા પ્રદર્શન, શાળાઓ, પક્ષી અભયારણ્ય અને પ્રાકૃતિક અભયારણ્યમાં જોવા મળે છે. તે લોકોને પક્ષીઓ અને પ્રકૃતિના સંરક્ષણ માટે પ્રેરિત કરે છે. પથ્થરની બેજાન દિવાલો પર અવનવા ચિત્રો દોરવાથી તેમને નવો જીવ મળ્યો છે. આવા ચિત્રો નગરની સુંદરતામાં વધારો કરે છે અને લોકોને આકર્ષિત કરે છે. સ્ટ્રીટ આર્ટ દ્વારા શહેરના ખૂણે ખૂણામાં રંગો અને કલાનો સ્પર્શ થાય છે, જે લોકોના જીવનમાં આનંદ અને પ્રેરણા લાવે છે. આવા પ્રયાસો શહેરી વિકાસ અને સૌંદર્યલક્ષી સુધારણા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પક્ષીઓના ચિત્રો દ્વારા પક્ષીઓને પક્ષી જગત વિશે વધુ જાણકારી મળશે. આવા ચિત્રો પક્ષીઓની વિવિધ પ્રજાતિઓ, તેમના રહેઠાણ, ખોરાક અને વર્તન વિશે માહિતી આપી શકે છે. તે પ્રવાસીઓને પક્ષી નિરીક્ષણ અને પ્રકૃતિ પ્રત્યે વધુ રસ લેવા માટે પ્રેરિત કરી શકે છે. આવા પ્રયાસો પર્યાવરણ અને વન્યજીવન સંરક્ષણ વિશે જાગૃતિ ફેલાવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મકવાણા અશોકભાઈ પીઠાજી છે. અમારે પોરબંદર પેન્ટર એના આર્ટિસ્ટ એસોસિએશનના પ્રમુખ છે. પોરબંદર મહાનગરપાલિકાના સ્વચ્છતા અભિયાનને અનુલક્ષી પક્ષી અભયારણ્ય વોલ પેઇન્ટિંગનું કામ અમારા મેન પેન્ટર બીકે ઢાકેચાભાઈ તેમજ હિતેશભાઈ, અશોકભાઈ સૌ સાથી મિત્રો સાથે લગભગ માનો ને પક્ષી અભયારણ્યમાં 90થી 95 જેટલા ચિત્ર પેઇન્ટિંગ કર્યા છે. આપણે ચૌહાણ સાહેબના સહકારથી, ચૌહાણ સાહેબની માર્ગદર્શન નીચે અમે આ બધું કામ કરીએ છીએ.
કયા કયા પક્ષીના ચિત્રો દોર્યા? એ સિવાય બીજા કયા કયા ચિત્રો દોર્યા પક્ષી સિવાય?
એટલે નેચરલ ગ્રામ્ય વિસ્તારના બનાવ્યા છે, બરડા ડુંગરના લગતા એને પણ અભિયાનના બનાવ્યા છે, એવી રીતે બનાવ્યા છે.
સ્વચ્છતા અભિયાનના.
કઈ કઈ જગ્યાએ બનાવ્યા આના સિવાય?
હા, બસ આ જ જગ્યાએ છે.
હા, અભયારણ્યની જે દિવાલ છે એ બધી આ લઈ લીધી.
હા. પછી લેડી હોસ્પિટલ છે, ત્યાં ઓપરેશન સિંદૂર લગતું
ઓપરેશન કરેલું છે.